નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર પાંચ પહોંચ્યા છીએ, વર્ગ અને વર્ગમૂળ. એમાં સૌપ્રથમ આપણે svaadhyay પાંચ પોઈન્ટ એકની શરૂઆત કરી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર એક થી આપણે શરૂઆત કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો દાખલા નંબર એક ની શરૂઆત કરીએ. દાખલા નંબર એક શું આપેલો છે કે નીચે આપેલ સંખ્યાઓના વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે, એ પહેલો પ્રશ્ન છે. એમાં ટોટલ દસ પ્રશ્ન આપેલા છે. એમાં સૌપ્રથમ આપણે એક થી પાંચ પ્રશ્ન જોઈશું. તો સૌપ્રથમ શું કીધું છે કે આપેલ જે સંખ્યા છે એનો એકમનો અંક શું આપેલો છે અને એનો વર્ગ કરવાથી આપણને એકમનો અંક શું મળશે એ આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ જો તમને અહીંયા એક થી દસ સંખ્યાના વર્ગ આવડતા હશે તો તમને આ એકમનો અંક વર્ગ કરવાથી શું મળશે એ તમને ખ્યાલ આવશે. ચાલો, તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ. એક્યાસી આપેલા છે. તો સૌપ્રથમ જો એક્યાસી આપેલા છે તો સૌપ્રથમ શું કરવાનું છે? આ એક્યાસી છે એમાં એકમનો અંક શું છે? એકમનો અંક કેટલો છે? એક છે. હવે શું કરવાનું છે? જે આપેલ સંખ્યા છે એ એકમનો અંક એનો વર્ગ કરવાથી શું મળે છે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ જો અહીંયા શું લખી નાખવાનું કે અહીં આપેલ સંખ્યા એક્યાસી છે. આપેલ સંખ્યા કઈ છે? એક્યાસી છે. એટલે અહીં શું થશે? એક્યાસી નો એકમનો અંક શું થશે? જો અહીંયા એક્યાસી નો એકમનો અંક, એકમનો અંક કેટલો થશે? એકમનો અંક કેટલો થશે? એક થશે. કેટલો થશે? એક. એકમનો અંક શું છે? આ એક છે. ચાલો, એટલે શું કરવાનું છે? એનો વર્ગ કરવો હોય તો શું કરવાનું? એક ગુણ્યા એક બરાબર એક થશે. એટલે આ રીતના લખી શકું. અને એક ગુણ્યા એક બરાબર શું થશે? એક થશે. એટલે એક ગુણ્યા એક બરાબર એક. એટલે આપણે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવો હોય તો આપેલ સંખ્યા છે એને બે વાર ગુણવી પડે, તો જે મળે એનો ગુણાકાર એ આપણો જવાબ થશે. તો અહીંયા એકમનો અંક કેટલો થશે? એક જ થશે. તો હવે અહીંયા લખવાનું છે, તેથી એક્યાસી નો વર્ગ નો એકમનો અંક, એકમનો અંક કેટલો થશે? એક છે. ચાલો, આ આપણો જવાબ. ચાલો, હવે એ જ રીતના પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે શું આપેલો છે? બસો ને બોતેર આપેલા છે. ચાલો, તો પ્રશ્ન નંબર બે માં શું કરશું? બસો બોતેર. ચાલો, અહીંયા તમે આ લાઈન ન લખવી તો પણ ચાલે કે અહીંયા આપેલ સંખ્યા એક્યાસી છે એ રીતના તમે ન લખો અને ડાયરેક્ટ લખો કે બસો બોતેર નો એકમનો અંક કેટલો છે? બે છે. કેટલા છે? એકમનો અંક બે છે. તો અહીંયા લખવાનું તમારે બસો બોતેર નો એકમનો અંક, એકમનો અંક કેટલા છે? બે છે. એકમનો અંક બે છે તો શું લખવું પડે? અને બે ગુણ્યા બે, બે ગુણ્યા બે કરશો એટલે કેટલા થશે? ચાર થશે. એટલે એનો એકમનો અંક કેટલો થશે? ચાર થશે. કેટલો થશે? ચાર. હવે તમે બસો બોતેર નો વર્ગ કરશો તો એનો એકમનો અંક કેટલો થશે? ચાર થશે. કેટલો થશે? ચાર. એટલે અહીંયા લખવાનું, તેથી બસો બોતેર નો વર્ગ નો એકમનો અંક, એકમનો અંક ચાર છે. ચાલો, એકમનો અંક કેટલો છે? ચાર છે. આપણને શું પૂછેલું છે અહીંયા કે નીચે આપેલ સંખ્યા વર્ગ કરવાથી, એટલે આ સંખ્યાનો વર્ગ કરશો તો એકમનો અંક શું મળશે એ આપણને પૂછેલું છે. એટલે એકમનો અંક કેટલો મળશે? ચાર મળશે. ચાલો, હવે દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણ માં કેટલા આપેલા છે? સાતસો ને નવ્વાણું આપેલા છે. કેટલા આપેલા છે? સાતસો ને નવ્વાણું. ચાલો, તો સૌપ્રથમ એ દાખલો જોઈએ કે દાખલા નંબર ત્રણ સાતસો ને નવ્વાણું આપેલા છે. તો અહીંયા શું કરવાનું છે? આપેલ જે સંખ્યા છે એનો વર્ગ કરશું તો નવ, નવ નો વર્ગ કરશું, નવ ગુણ્યા નવ એટલે એક્યાસી થશે. તો એનો એકમનો અંક કેટલો થશે? એક થશે. કેટલો થશે? એક. તો અહીંયા લખવાનું કે સાતસો નવ્વાણું નો એકમનો અંક શું થશે? એકમનો અંક, એકમનો અંક કેટલો થશે? નવ છે. અને નવ ગુણ્યા નવ બરાબર કેટલા થશે? એક્યાસી. એટલે નવ ગુણ્યા નવ કરશો તો કેટલા થશે? એક્યાસી. એટલે આપણો એકમનો અંક કેટલો મળ્યો? એક મળ્યો. કેટલો મળ્યો? એક. એટલે તમે સાતસો, તેથી સાતસો નવ્વાણું નો વર્ગ નો એકમનો અંક કેટલો થશે? એક થશે. એક છે. ચાલો, એ જ રીતના હવે દાખલા નંબર ચાર જોઈએ. દાખલા નંબર ચાર શું આપેલો છે કે ત્રણ હજાર આઠસો ને ત્રેપન. તો આપેલ જે સંખ્યા છે એમાં શું કરવાનું થશે? અહીંયા એકમનો અંક છે એનો વર્ગ કરવાનો થશે. તો ચાલો સૌપ્રથમ અહીંયા લખીએ કે ત્રણ હજાર આઠસો ત્રેપન નો એકમનો અંક, એકમનો અંક કેટલો આપેલો છે? એકમનો અંક ત્રણ છે. આ એકમનો અંક કેટલો છે? ત્રણ છે. એટલે શું કરવું પડશે? ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? નવ. ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? નવ. એટલે જે આપેલ સંખ્યા છે એનો વર્ગ કરશું આપણે તો એકમનો અંક કેટલો મળશે? નવ મળશે. ચાલો તો લખીએ, તેથી કે ત્રણ હજાર આઠસો ત્રેપન એનો વર્ગ નો એકમનો અંક, એકમનો અંક એકમનો અંક કેટલો થશે? એકમનો અંક નવ છે. ચાલો, એ જ રીતના છેલ્લો દાખલો, દાખલા નંબર પાંચ પાંચ જોઈએ. શું આપેલું છે? એક હજાર બસો ને ચોત્રીસ આપેલા છે. તો સૌપ્રથમ શું કરવાનું? આપેલ સંખ્યા છે એના એકમનો અંકનો વર્ગ કરીશું, જે મળશે એ આપેલ સંખ્યાના વર્ગનો એકમનો અંક થશે. ચાલો, તો અહીંયા શું આપેલું છે? એક હજાર બસો ચોત્રીસ નો એકમનો અંક, એકમનો અંક કેટલો છે? એકમનો અંક ચાર, એકમનો અંક ચાર છે. તેથી શું કરવું પડશે? ચાર ગુણ્યા ચાર બરાબર સોળ. એટલે હવે આપણો એકમનો અંક કેટલો મળશે? છ મળશે. કેટલો મળશે? છ મળશે. તો આપેલ જે સંખ્યા છે એક હજાર બસો ચોત્રીસ નો વર્ગનો વર્ગનો એકમનો અંક કેટલો થશે? છ છે. એટલે કેટલો થશે? છ થશે, છ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર છ જોઈએ. દાખલા નંબર છ શું આપેલો છે કે છવ્વીસ હજાર ત્રણસો સત્યાસી આપેલા છે. તો સૌપ્રથમ એમાં એકમનો અંક શું થશે એ આપણે મેળવવાનો છે. ચાલો દાખલા નંબર છ જોઈએ. શું આપેલો છે? છવ્વીસ હજાર ત્રણસો ને સત્યાસી. ચાલો, જે આપેલ સંખ્યા છે તો સૌપ્રથમ એ સંખ્યા લખી નાખવાની છે અને એ સંખ્યામાં એકમનો અંક કયો છે એ આપી દેવાનો છે. તો કયો છે એકમનો અંક? સાત. તો સૌપ્રથમ આપણે લખી નાખીએ કે છવ્વીસ હજાર ત્રણસો સત્યાસી નો એકમનો અંક, એકમનો અંક શું આપેલો છે? એકમનો અંક સાત છે. ચાલો, એકમનો અંક સાત છે એટલે સૌપ્રથમ શું કરવાનું? સાત ગુણ્યા સાત, એટલે કે સાત ગુણ્યા સાત કરશો એટલે સત્યો સત્ય કેટલા થશે? ઓગણપચાસ. ચાલો, આ ઓગણપચાસમાં ઓગણપચાસમાં એકમનો અંક શું મળ્યો આપણને? નવ. તો આપણે લખવાનું છે કે તેથી છવ્વીસ હજાર ત્રણસો સત્યાસી નો આનો વર્ગ કરી દેવાનો, વર્ગનો એકમનો એકમનો અંક શું મળશે? એકમનો અંક નવ છે. ચાલો, શું મળી ગયું? એકમનો અંક નવ છે. ચાલો, હવે દાખલા નંબર સાત જોઈએ. દાખલા નંબર સાતમાં શું પૂછેલું છે? કેટલા આપેલા છે? બાવન હજાર છસો ને અઠ્ઠાણું આપેલા છે. તો સૌપ્રથમ લખી નાખીએ કે બાવન હજાર છસો ને અઠ્ઠાણું. ચાલો, આ જે સંખ્યા છે એમાં એકમનો અંક કેટલો છે? આઠ. તો સૌપ્રથમ લખી નાખવાનું કે બાવન હજાર છસો ને અઠ્ઠાણું નો એકમનો અંક, એકમનો અંક કેટલો છે? આઠ છે. તેથી આઠ ગુણ્યા આઠ, અઠ્યાવીસ કેટલા થશે? ચોસઠ. ચોસઠમાં એકમનો અંક કેટલો થશે? ચાર. એટલે એનો વર્ગ કરશો તો વર્ગ કરવાથી પણ આપણને એકમનો અંક કેટલો મળશે? ચાર જ મળશે. આપણે લખવાનું, તેથી બાવન હજાર છસો ને અઠ્ઠાણું નો વર્ગ કરવાથી, એટલે વર્ગનો એકમનો અંક ચાર છે. ચાલો, એનો વર્ગ કરશો તો પણ એકમનો અંક કેટલો મળશે? ચાર મળશે. ચાલો, હવે દાખલા નંબર આઠ જોઈએ. દાખલા નંબર આઠમાં શું આપેલું છે? નવ્વાણું હજાર આઠસો ને એસી, નવ્વાણું હજાર આઠસો ને એસી આપેલા છે. ચાલો, હવે અહીંયા જો એકમનો અંક કેટલો છે? જીરો છે. તો જીરો નો તમે વર્ગ કરશો તો પણ તમને એકમનો અંક કેટલો મળશે? જીરો જ મળશે. તો ચાલો લખી નાખવાનું કે નવ્વાણું હજાર આઠસો એસી નો એકમનો અંક, એકમનો અંક કેટલો છે? જીરો, જીરો છે. ચાલો, એટલે જીરો ગુણ્યા જીરો કરશો તો શું મળશે? જીરો જ મળવાનો છે. ચાલો, તો એનો વર્ગ કરશો આપેલ સંખ્યાનો તો પણ એકમનો અંક શું મળશે? જીરો જ મળશે. તો અહીંયા લખવાનું, તેથી નવ્વાણું હજાર આઠસો એસી નો વર્ગ કરી દેવાનો, વર્ગનો એકમનો અંક શું થશે? જીરો છે. ચાલો, હવે દાખલા નંબર નવ જોઈએ. દાખલા નંબર નવ માં શું આપેલા છે? બાર હજાર સાતસો ને છન્નું આપેલા છે. તો સૌપ્રથમ લખી નાખીએ કે બાર હજાર સાતસો ને છન્નું. ચાલો, અહીંયા એકમનો અંક કેટલો છે? છ છે. તો ચાલો સૌપ્રથમ શું લખશું? જે આગળ લખીએ છે એમ જ કે બાર હજાર સાતસો ને છન્નું નો એકમનો અંક, એકમનો અંક કેટલો છે? એકમનો અંક કેટલા આપેલા છે? છ. એટલે એકમનો અંક છ છે. તેથી છ ગુણ્યા છ કરશું તો છ ગુણ્યા છ એટલે કેટલા થશે? છત્રીસ થશે. એટલે છ ગુણ્યા છ એટલે છત્રીસ. એટલે એકમનો અંક શું મળશે? છ. હવે જે આપેલ સંખ્યા છે એનો પણ તમે વર્ગ કરશો તો શું મળશે? છ જ મળશે. ચાલો, તો લખી નાખવાનું, તેથી બાર હજાર સાતસો છન્નું નો વર્ગનો એકમનો અંક કેટલો છે? છ છે. ચાલો હવે દાખલા નંબર દસ જોઈએ. દાખલા નંબર દસ શું આપેલા છે? પંચાવન હજાર પાંચસો ને પંચાવન આપેલા છે. તો ચાલો સૌપ્રથમ દાખલા નંબર દસ કે પંચાવન હજાર પાંચસો ને પંચાવન, અહીંયા પણ એકમનો અંક કેટલો આપેલો છે? પાંચ. તો ચાલો સૌપ્રથમ લખી નાખીએ કે પંચાવન હજાર પાંચસો ને પંચાવન નો એકમનો અંક, એકમનો અંક કેટલો થશે? પાંચ છે. ચાલો એકમનો અંક કેટલો છે? પાંચ. ચાલો તો પાંચ ગુણ્યા પાંચ કરશો, પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થશે? પચીસ થશે. તો પણ એનો જ્યારે પાંચ છે સંખ્યામાં, તો આપેલ સંખ્યાનો વર્ગ કરશો તો પણ એનો એકમનો અંક કેટલો થશે? પાંચ જ થશે. એટલે અહીંયા આપણે લખશું કે તેથી પંચાવન હજાર પાંચસો ને પંચાવન નો વર્ગનો એકમનો અંક, વર્ગનો એકમનો અંક કેટલો થશે? પાંચ છે. ચાલો આ રીતના આ પહેલો પ્રશ્ન આપણો પૂરો થાય છે. તો ચાલો બીજો પ્રશ્ન આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા તમને વિડીયો જોવા મળતા રહે. ચાલો.